ખૂબ મોટા ઉપાડે Vadodara મહાનગરપાલિકાએ એક નિયમ તો લઈ લીધો, એક પહેલ તો કરી કે આ ખાનગીકરણ, એટલે કે સ્મશાનમાં હવે કોર્પોરેશન બધી પૂરી સુવિધાઓ પૂરી પાડશે, પરંતુ પહેલા જ દિવસે સ્મશાનમાં છાણાની બૂમો ઉઠી છે. જે મૃતદેહ લઈને આવતા વ્યક્તિઓ છે તેઓના પરિવારજનોએ બૂમો પાડી છે કે છાણા ખૂટ્યા છે. સ્મશાનનું ખાનગીકરણ થઈ ગયું, ત્યાંની સુવિધા આપવાની હવે જવાબદારી Vadodara મહાનગરપાલિકાની થઈ, તેવામાં છાણા ખૂટ્યા છે તેવી બૂમો હાલ અત્યારે સામે આવી છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં જ Vadodara શહેરના તમામ સ્મશાનોના ખાનગીકરણ કરવામાં આવ્યા છે. તમામ સ્મશાનોની જાળવણી હવે કોન્ટ્રાક્ટ દ્વારા કરવામાં આવશે, જેનો અમલ આજથી કરવામાં આવ્યો. પરંતુ પ્રથમ દિવસે જ શહેરના પ્રખ્યાત ખાસવાડી સ્મશાન ખાતે લાકડા અને છાણા નહીં હોવાની બૂમો ઉઠી છે, એટલે કે ખૂટ્યા છે. અંતિમ સંસ્કાર માટે આવતા પરિવારજનોને ખૂબ તકલીફ પડી રહી છે. સામાજિક કાર્યકર્તાઓ પણ ખાસવાડી સ્મશાને દોડી આવ્યા છે. સામાજિક કાર્યકર્તાઓ જણાવ્યું છે કે Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ તેમજ ચૂંટાયેલા પક્ષ દ્વારા મહાનગરપાલિકાની તિજોરી ખાલી કરવાના કારસ્તાન રચવામાં આવ્યું છે. ઉત્તમ ઉદાહરણ અહીંયા જોવા મળ્યું છે. Vadodara મહાનગરપાલિકા પોતે સ્વયં સંચાલિત કરે તેવી પણ માંગ હતી. બીજી બાજુ અંતિમ સંસ્કારમાં ચાલતા આવતા પરિવારજનોને પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો છે. જલારામ સેવા ટ્રસ્ટ સેવા આપતું હતું, સારી સેવા આપી રહ્યું હતું, પરંતુ આ પાલિકા દ્વારા પોતાનો રોટલો શેકવા માટે કોન્ટ્રાક્ટર મિલીભગતને કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. સરકાર Vadodara મહાનગરપાલિકા માટે આ ગંભીર વિષય બન્યો છે. પાલિકા મોતનો મલાજો પણ હવે જાળવી નથી શકતી.
હા, ચોક્કસથી. પહેલે જે Vadodara શહેરના ચેરમેન એવું બોલ્યા હતા કે ભાઈ મોતનો મલાજો જડવાતો નથી, તો ખાસ કરીને આજે ક્યાં ગયા તમે લોકો? જે તમે કોર્પોરેશન વડી કચેરીથી ખાતે ખાતે જે કહેવાય છે કે જે તમે પ્રેસ કોન્ફરન્સ કરીને લોકોને કહી રહ્યા છો કે ભાઈ સામાજિક કાર્યકરો, જાગૃત નાગરિકો ગેરમાર્ગે દોરી રહ્યા છે, પણ આજે તમે જોશો કે સાત તારીખ જે જાહેર નોટિસ અહીંયા ગાડી લગાવવામાં આવી છે અને જે કહેવાય છે કે જે કોન્ટ્રાક્ટર જે તમામ જે સ્મશાનો છે આને જે કહેવાય છે કે કોન્ટ્રાક્ટર સંચાલિત કરવાના છે અને છાણા, ઘાસ સાથે સાથે અનેક સુવિધાઓ સવલતો પૂરી પાડવાના છે. પરંતુ હાલમાં જે કોન્ટ્રાક્ટર છે અહીંયા ગાડી ખાસવાડી સ્મશાન, આ Vadodara શહેરનું સૌથી મોટા મોટું સ્મશાન છે. આ જગ્યા ઉપર જે કહેવાય છે કે કેટલાક નાગરિકો જે પોતાની અંતિમ વિધિ કરવા માટે પણ જે રજડી રહ્યા છે, સાથે સાથે પાવતી માટે રજડી રહ્યા છે. ઘણા છાસનો જે કોન્ટ્રાક્ટ છે એ જે પહેલે જે ઘણાને છાણાને ઘાસ આપતા હતા એ જ વ્યક્તિ હાલમાં પણ આપી રહ્યા છે. સાથે સાથે આ જે પહેલે જે ચાર વ્યક્તિઓ કામ કરતા હતા એ જ ફરીથી એ વ્યક્તિઓ કામ કરી રહ્યા. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ જે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ તો આપવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ કોન્ટ્રાક્ટર હસ્તા વગરનો અજામ આવ્યો હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. કારણ કે જે હાલમાં કોઈ પણ સાધન સામગ્રી લાયા વગર અહીંયા ગાડી જે પોતે જે અહીંયા સંચાલિત કરવા માટે આવી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યો છે કે ઉતાવળે એ પગલાં લીધા હોય તેમ સ્પષ્ટપણે જોવા મળ્યું છે. અને કોન્ટ્રાક્ટરને સીધે સીધો ફાયદો કઈ રીતે થાય એ રીતની કામગીરી કરી છે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કારણ કે Vadodara શહેરની વાત કરીએ તો Vadodara શહેરમાં તમામ સ્મશાનોની અંદર આજ દિન સુધી આરોગ્ય અમલદાર જે દેવેશ પટેલ છે આજ દિન સુધીમાં કયા સ્મશાનોની અંદર વિઝિટ લીધી છે એ મને બતાવો, કારણ કે આજ દિન સુધીમાં કોઈ પણ જાતની વિઝિટ લીધી નથી. એટલે કહેવાનો મતલબ કે ખુલ્લું ખેતર હોય તો કોઈ પણ ગાય ચરી જાય આવી પરિસ્થિતિ છે. એટલે આ તમામ સ્મશાનોની અંદર આજ દિન સુધીમાં કોઈ પણ જાતની સવલતો નથી, સુવિધાઓ નથી. સાથે સાથે જે કોન્ટ્રાક્ટ આલ્યો છે, આ કોન્ટ્રાક્ટની અંદર તમામ જે માણસો હોવા જોઈએ કોઈ પણ માણસો પણ નથી. એટલે કહેવાનો મતલબ કે Vadodara શહેરના ચેરમેન, Vadodara શહેરના મેયર તો મૌન વ્રત ધારણ કરીને બેઠા છે. આ તમામને એક અપીલ છે કે આવા કોન્ટ્રાક્ટરો ન ચાલે, સીધે સીધી કોર્પોરેશન દ્વારા સંચાલિત કરો અને કોર્પોરેશનમાં નવા યુવા પેઢીને તાત્કાલિક ધોરણે નોકરી રાખો, જેથી કરીને એમને રોજગાર પણ મળે અને Vadodara શહેરનો વિકાસ થાય એવી એવું કંઈક ક્યાંક કરવું જોઈએ.
કમલેશભાઈ, સવાલ એ છે કે અત્યાર સુધી સારું જ ચાલતું હતું, અગાઉના જે ટ્રસ્ટો હતા એ સારું જ કરી રહ્યા હતા, તો પછી અચાનક કેમ ખાનગીકરણ?
Vadodara શહેરમાં ન ઘર, નળ, ગટર ને રોડ, આ તમામ સવલતો, સુવિધાઓ સાથે સાથે જે સુરક્ષાઓ, વ્યવસ્થાઓ ગોઠવાતી નથી અને ક્યાંક ને ક્યાંક આ સ્મશાનની પાછળ પડ્યા છે. એટલે કહેવાનો મતલબ કે જે જીવતા જીવત તો માણસને સુખ ન મળ્યું, પરંતુ મૃત્યુ પછી પણ જે સુખ મળવું જોઈએ, જે પોતાની આત્મા જે કહેવાય છે કે સારી જગ્યાએ જવી જોઈએ, એ પણ સુખ મળતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે પરિવારજનો પણ હાલમાં હાલાકીમાં જોવા મળી રહ્યા છે. સાથે સાથે જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ આપ્યું છે, આ Gujarat રાજ્યની અંદર એક Vadodara શહેર એક એવું છે કે લેબોરેટરી બનાવવામાં આવ્યું છે. એટલે જે સ્મશાનોની લેબોરેટરી હાલમાં જે Vadodara શહેરમાં ચાલી રહી છે, આ લેબોરેટરી તાત્કાલિક ધોરણે બંધ કરવી જોઈએ અને Vadodara શહેરની અંદર જે સંસ્કારી નગરી છે એમાં એક દાખલો બેસે અને Vadodara શહેર કોર્પોરેશન જાતે સંચાલિત કરે, કારણ કે આરોગ્ય અધિકારીઓ સાથે સાથે અનેક કર્મચારીઓ, સુપરવાઇઝરો આ મફતનો પગાર લેતા હોય એમ સ્પષ્ટપણે સાબિતી થઈ છે.
જે રીતના Vadodara શહેરના એકત્રીસ સ્મશાનોને ગીરવે આપવાની જે પદ્ધતિ લાયા હતા એનો આપણે ત્રીજા મહિનાથી જ વિરોધ કર્યો હતો. ત્રીજા મહિને Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર, મેયર, ચેરમેન અને મુખ્યમંત્રી સાહેબને જાણ કરી હતી કે Vadodara શહેર સંસ્કારી નગરી છે અને સ્મશાનો વર્ષોથી જે ટ્રસ્ટો ચલાવી રહ્યા છે વ્યવસ્થિત ચાલી રહ્યા છે, પરંતુ ક્યાંક Vadodara શહેર સેવા સદન જે મેવા સદન ચૂકતું નથી, એટલે કોન્ટ્રાક્ટરો આ કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને મેવા મેળવવાનો એક સાધન બનાવી દીધું છે, પર્યાય બનાવી દીધો છે. વિરોધ વચ્ચે પણ આજે સ્મશાનોમાં નવી સંસ્થાઓએ દાખલ થઈ ગઈ છે, કામ શરૂ કર્યા છે અને ક્યાંક લાકડા, છાણા તમામ સમસ્યાઓ ઊભી થઈ છે. કહેવાનો મતલબ એ કે તમને જે કામ આવડે છે, તમે પ્રેસ Media તરીકે તમે જે પૂછી શકો છો, તમારું કામ છે, મારું કામ છે, જવાબ આપો. પરંતુ જ્યાં કોઈને અનુભવ જ નથી એવી સંસ્થાઓ જ્યારે કામ આપવામાં આવે, બિન અનુભવી ડ્રાઈવરને જ્યારે સ્ટેરિંગ તમે આપી દો તો અકસ્માત સર્જાવાનો ભય છે. આજે પહેલો દિવસ છે, જોતા જાઓ દિવસે દિવસે શું થતું જાય છે. હમણાં જલારામ ટ્રસ્ટના જે પણ કર્મચારીનો પણ સાથ લીધો છે, એ પણ થોડો સમય સાથ હશે, પરંતુ તમામ સાથ નીકળી જશે ત્યારે સંસ્થાઓ શું કરશે એ Vadodara શહેરની જનતાએ વિચારવું. અને જે રીતના ભ્રષ્ટાચાર આચર્યો છે, આચરવાના છે, તો આ સ્મશાન છે, સ્મશાનમાં કેટલાય ધારાસભ્યો અહીંયા મૃતદેહ આવ્યા છે, કેટલાય નગર સેવકો પણ મૃત, સંસદ સભ્યો પણ અહીંયા કેટલા મૃતદેહો આવીને તમામ લોકો જોઈ રહ્યા છે. જે પણ મૃતદેહો અહીંયા સળગી ગયા છે, મૃતદેહોને અંતિમ ક્રિયા કરી છે, તમામ જોઈ રહ્યા છે કે Vadodara શહેર સંસ્કારી નગરીમાં જે હવે થઈ રહ્યું છે એને જોઈને આ તમામ મૃતદેહો પણ હાલમાં રડી રહ્યા છે.
લાકડા અને છાણાની બંનેની તકલીફ પડી રહી છે અને વર્ષોથી જ્યારે નાના હતા ત્યારથી સાંભળવામાં આવે છે કે ભાઈ, જલારામ ટ્રસ્ટ દ્વારા ફ્રી ઓફ કોસ્ટ લાકડા આપવામાં આવે છે અને આ કોર્પોરેશન અને જે આ સત્તાધીશો છે એ આ રીતે કરે છે, તો એનો મતલબ શું છે?
એટલે ખાનગીકરણ કર્યું છે એટલે જ આ તકલીફો પડી.
હા, ખાનગીકરણના લીધે જ આ તકલીફ પડી રહી છે, તો આનું નિવારણ શું આવશે?
અત્યારે તમે અહીંયા આવ્યા, શું શું નથી અહીંયા?
છાણા નથી.
તો કોઈને રજૂઆત કરી શું કીધું?
કીધું છે, પણ એ કે સ્ટોકમાં જ નથી.
એટલે મોતનો મલાજો પણ નથી જતો આ પાલિકા?
હા, એ તકલીફવાળું કામ જ છે આ તો.
શું આપની શું માંગ છે?
એટલે આ સરકારે સુધારો કરવો જોઈએ કે ભાઈ, આ જે વસ્તુ છે જે છે છેલ્લે મરતી વખતે જે તો ફ્રી કોસ્ટ જ હોવું જોઈએ ને.